નમસ્કાર દોસ્તો, Trending Gujarat યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી Trending Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા ઘંટડીના નિશાનને પણ દબાવી દેજો, જેથી અમારા અવનવા વિડીયોની અપડેટ સૌથી પહેલાં તમને મળતી રહે. મિત્રો, સૌપ્રથમ ખેડૂતલક્ષી સમાચાર ઉપર એક નજર કરીએ તો લગભગ 8 મહિનાથી શંભુ બોર્ડર ઉપર વિરોધ પ્રદર્શન કરી રહેલા ખેડૂત સંગઠનોએ ફરી એકવાર દિલ્હી તરફ કૂચ કરવાનો પ્રયાસ કર્યો. તો આ દરમિયાન ખેડૂતો અને પોલીસ વચ્ચે જબરદસ્ત તંગદિલી પણ સર્જાઈ હતી. પંજાબથી દિલ્હી જવા નીકળેલા ખેડૂતોને શંભુ બોર્ડર ઉપર રોકવામાં આવ્યા ત્યારે ખેડૂતો અને હરિયાણા પોલીસ વચ્ચે ઘર્ષણ થઈ ગયું. ખેડૂતોએ સુરક્ષા કોર્ડન તોડી નાખ્યું, બેરિકેડ છોડીને ટીમના છાપરા ઉપર ચડી ગયા હતા. એવામાં પોલીસે ખેડૂતોને પાછા હટાવવા માટે ટીયર ગેસના શેલ છોડ્યા, જે બાદ શંભુ બોર્ડર ઉપર ભારે હોબાળો મચી ગયો હતો અને એક તરફ પોલીસે એક ખેડૂતને કસ્ટડીમાં લઈ લીધો. ખેડૂતોના સંગઠનોની દિલ્હી તરફ કૂચ દરમિયાન પોલીસ સાથે ઘર્ષણ બાદ શંભુ બોર્ડર ઉપર સુરક્ષા કડક કરી દેવામાં આવી છે. આમલામાં ઇન્ટરનેટ સેવાઓ બંધ છે. મિત્રો, દિલ્હી કૂચ શરૂ થયાના લગભગ 3.5 કલાક બાદ ખેડૂતોએ શંભુ બોર્ડરથી પીછેહટ કરી. ખેડૂત નેતા સરવનસિંહ પંઢેરે જણાવ્યું હતું કે પોલીસ સાથેની અથડામણમાં ઘણા ખેડૂતો ઘાયલ થયા છે, એમાં 2 ગંભીર છે અને તેમણે ખેડૂતો ઉપર પોલીસ દ્વારા બળ પ્રયોગ કરીને લઈને સરકાર ઉપર આકરા પ્રહારો કર્યા હતા. તેમજ રવિવારે ફરી એકવાર ખેડૂતોની માર્ચ કાઢવાની વાત કહી છે. જણાવી દઈએ કે શુક્રવારે 101 ખેડૂતોના એક જૂથે શંભુ બોર્ડર વિરુદ્ધ સ્થળથી દિલ્લી કૂચ તરફ કરવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ પોલીસે શંભુ બોર્ડર ઉપર મલ્ટી લેયર બેરિકેડ લગાવ્યા હતા. અહીં પહોંચેલા પ્રદર્શનકારી ખેડૂતોને વેરવિખેર કરવા માટે પોલીસે ટીયર ગેસના શેલ પણ છોડ્યા. હરિયાણા પોલીસ અધિકારીઓ ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા એટલે કે બીએનએસએસની કલમ 163 હેઠળ લાદવામાં આવેલા પ્રતિબંધિત આદેશોને ટાંકીને વિરોધ કરી રહેલા ખેડૂતોને આગળ ન વધવા માટે કહી રહ્યા હતા. કેટલાક ખેડૂતો રસ્તા પરથી લોખંડની ખીલીઓ અને કાંટાના તાર હટાવતા અને ટીયર ગેસના શેલ ભીની શેલની થેલીઓ વડે ઢાંકતા પણ જોવા મળ્યા હતા. હવે મિત્રો, પીએમ મોદીને બોમ્બથી ઉડાવી દેવાની ધમકીને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. મિત્રો, મુંબઈ પોલીસને શનિવારના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને મારી નાખવાની ધમકી આપતો મેસેજ મળ્યો હતો. મુંબઈ ટ્રાફિક પોલીસની હેલ્પલાઇન ઉપર મળેલા આ મેસેજમાં એવું લખવામાં આવ્યું છે કે પાકિસ્તાનની ગુપ્તચર એજન્સીના 2 એજન્ટ વડાપ્રધાન નરેન્દ્ર મોદી ઉપર બોમ્બ વિસ્ફોટ કરવાનું કાવતરું ઘડી રહ્યા છે.
મેસેજ મળતા જ મુંબઈ પોલીસની ટીમ એલર્ટ થઈ ગઈ હતી. ધમકીભર્યા મેસેજ ઉપર પોલીસ અધિકારીએ જણાવ્યું હતું કે અમે જે નંબર પરથી આ મેસેજ આવ્યો હતો તેની તપાસ કરી રહ્યા હતા. અમને ખબર પડી કે આ નંબર અજમેર રાજસ્થાનનો છે. અમારી એક ટીમ શંકાસ્પદ વ્યક્તિને પકડવા માટે તાત્કાલિક રાજસ્થાન જવા માટે રવાના થઈ ગઈ છે. પોલીસ અધિકારીએ જણાવ્યું કે આ ધમકીભર્યો મેસેજ વહેલી સવારે અમારી ટ્રાફિક કંટ્રોલ ટીમની હેલ્પલાઇન નંબર ઉપર મળ્યો હતો. આ મેસેજમાં આઈએસઆઈના બે એજન્ટો દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીની હત્યાના ષડયંત્ર વિશે જણાવવામાં આવ્યું હતું. જો આ મેસેજ ઉપર વિશ્વાસ કરવામાં આવે તો બંને એજન્ટ પીએમ મોદીને બોમ્બથી ઉડાવી દેવાની યોજના બનાવી રહ્યા છે. અધિકારીએ જણાવ્યું કે તપાસકર્તાઓને શંકાઓ છે કે ધમકી આપનાર વ્યક્તિ માનસિક રીતે અસ્વસ્થ અને દારૂના નશામાં હોઈ શકે છે. આ મામલે હજુ તપાસ ચાલી રહી છે. જોકે ભારતીય નાગરિક ન્યાય સંહિતાની સંબંધિત કલમો હેઠળ આ વ્યક્તિ વિરુદ્ધ એફઆઈઆર નોંધવામાં આવી છે. મુંબઈ પોલીસ હેલ્પલાઇન નંબર ઉપર આવા ધમકીભર્યા કોલ અને મેસેજ આવી ચૂક્યા છે. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો બાંગ્લાદેશમાં હિંસા ટકવાના કોઈ સંકેતો દેખાતા નથી. આ હિંસા વચ્ચે ઢાકામાં ઇસ્કોન નમહટ્ટા સેન્ટરમાં આગ લગાવ્યાની ઘટના સામે આવી છે, જેના ઇસ્કોન નમહટ્ટા સેન્ટરમાં અનેક રાખેલી વસ્તુઓ બળીને ખાખ થઈ ગઈ હતી. નોંધનીય છે કે બાંગ્લાદેશમાં હિન્દુઓ વિરુદ્ધ સતત હુમલા થઈ રહ્યા છે અને કટ્ટરપંથીઓ દ્વારા ઘણા હિન્દુ મંદિરોને નિશાન પણ બનાવવામાં આવી રહ્યા છે. મિત્રો, મોહમ્મદ યુનિસની આગેવાની હેઠળની બાંગ્લાદેશની વચગાળાની સરકારના આ શાસન દરમિયાન બાંગ્લાદેશમાં લઘુમતીઓ, ખાસ કરીને હિન્દુઓ ઉપર સતત હુમલાઓ થઈ રહ્યા છે. હિન્દુઓ સામે હિંસાની વધી રહેલી ઘટનાઓનો ભારતમાં વિરોધ વધી રહ્યો છે. ઇસ્કોન સાથે સંકળાયેલા ચિન્મય કૃષ્ણદાસની ધરપકડ બાદ બાંગ્લાદેશમાં વાતાવરણ વણસી ગયું છે. હિન્દુ સમુદાય ઉપર કટ્ટરપંથીઓના હુમલામાં વધારો થયો છે, જેના ઉપર પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીએ બાંગ્લાદેશમાં સંયુક્ત રાષ્ટ્ર શાંતિ મિશન તહેવારની કરવાની વિનંતી કરી હતી. મિત્રો, સમિલિત સનાતની જ્યોત સાથે સંકળાયેલા ચિન્મય કૃષ્ણદાસની 25મી નવેમ્બરે ઢાકામાં દેશદ્રોહના આરોપમાં ધરપકડ કરાઈ હતી. આ ધરપકડ 31મી ઓક્ટોબરના રોજ સ્થાનિક નેતાની ફરિયાદ બાદ કરવામાં આવી હતી, જેમાં ચિન્મય કૃષ્ણદાસ અને અન્ય લોકો ઉપર હિન્દુ સમુદાયની એક રેલી દરમિયાન બાંગ્લાદેશના રાષ્ટ્રદૂતનું અપમાન કરવાનો આરોપ લગાવવામાં આવ્યો હતો, જે બાદ બાંગ્લાદેશમાં ફરી એકવાર સ્થિતિ અસામાન્ય જોવા મળી હતી. હવે મિત્રો, ગુજરાતમાં ભૂકંપને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. ભૂકંપનું નામ સાંભળતાની સાથે જ ગુજરાતીઓમાં ધ્રુજારી આવી જતી હોય છે, ત્યારે નવેમ્બર બાદ ડિસેમ્બરમાં પણ ગુજરાતની ધરા ફરી એકવાર ધ્રુજી છે. મિત્રો, આ વખતે તાપી જિલ્લાના ઉકાઈ નજીક ભૂકંપનો આંચકો અનુભવાયો હતો, જેથી લોકોમાં ભારે ડરનો માહોલ પેદા થઈ ગયો હતો. લોકો ઘરની બહાર પણ થોડીવાર માટે દોડી આવ્યા હતા. હાલ તંત્ર દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે.
વધુમાં તમને જણાવી દઈએ કે સોનગઢ તાલુકાના ઉકાઈ નજીક ભૂકંપનો આંચકો અનુભવાયો હતો. રિએક્ટર સ્કેલ ઉપર 2 તીવ્રતાનો આંચકો અનુભવાયો હતો. મિત્રો, તમને જણાવી દઈએ કે ગઈકાલે બપોરના 1:18 આંચકો લોકોને અનુભવાયો હતો. તો ઉકાઈના 5 કિલોમીટરના વિસ્તારમાં આંચકો નોંધવામાં આવ્યો હતો. સામાન્ય તીવ્રતાનો આંચકો હોવાથી કોઈ ઈજા કે જાનહાની સર્જાઈ નથી. મિત્રો, નવેમ્બરમાં ઉત્તર અને ઉત્તર ગુજરાતમાં પાટણ સહિત અન્ય જગ્યાઓએ ભૂકંપ આવ્યો હતો. અમદાવાદમાં પણ ભૂકંપના આંચકા અનુભવાયા હતા. પાટણમાં આવેલા ભૂકંપનું કેન્દ્રબિંદુ પાટણથી 12 કિમી દૂર ચાણસ્મા તાલુકાના સેવાળા ગામમાં નોંધાયું હતું. આ ભૂકંપના આંચકા રાત્રે આવ્યા હતા. જ્યારે કચ્છ જિલ્લામાં આવેલા રાપર સહિત વાગડ વિસ્તારમાં ભૂકંપના આંચકા અનુભવાયા છે. ભૂકંપની તીવ્રતા 4.0 હોવાનું સામે આવ્યું છે. કચ્છમાં રાપરથી લઈને ભચાઉ, ગાંધીધામ સહિતના વિસ્તારોમાં ભૂકંપના આંચકા અનુભવાયા છે. ભૂકંપનું કેન્દ્રબિંદુ રાપરથી 26 કિમી દૂર હોવાનું સામે આવ્યું છે. આ સિવાય વલસાડમાં પણ નવેમ્બર માસના આંચકા અનુભવાયા હતા. હવે મિત્રો, બિહારના દરભંગાથી એક મોટા સમાચાર સામે આવ્યા છે. અહીં રામ વિવાહની પંચમીના અવસરે બે પક્ષો વચ્ચે લાકડી અને દંડાવાળી અને પછી પથ્થરમારાની ઘટના બન્યાના સમાચાર મળ્યા છે, જેના પગલે મોટી સંખ્યામાં પોલીસ ટુકડી ખડકી દેવામાં આવી હતી અને સ્થિતિ કાબૂ કરવાના પ્રયાસો હાથ ધરાયા હતા. મિત્રો, દરભંગાના એસપી અને એસડીએમ પણ ઘટનાની જાણ થતાં ધસી આવ્યા હતા. દરભંગાના નગર પોલીસ સ્ટેશનની હદમાં આવતા બજીતપુરમાં આ ઘટના બની હતી. હાલ સ્થિતિ કાબૂમાં હોવાના દાવા કરવામાં આવી રહ્યા છે. પોલીસ અધિકારીએ જણાવ્યું હતું કે રામ વિવાહની ઝાંખી બાજીતપુરમાં આવેલી મસ્જિદ સુધી લઈ જવાની હતી અને પછી તેને પાછી લાવવાની હતી. આ મામલે પોલીસ અધિકારીએ જણાવ્યું કે આ ઝાંખી લઈ જવા વિશે તો અમને કોઈ જાણકારી જ નહોતી. જ્યારે અમે તેમને પોલીસ પરવાનગી વિશે પૂછ્યું તો તેમણે જણાવ્યું કે અમે તો વર્ષોથી ઝાંખી લઈએ છીએ અને પોલીસની પરવાનગી નથી લેતા. આજ પહેલાં અહીં ક્યારેય વિવાદ થયો નહોતો. હવે આ મામલે તપાસ શરૂ કરી દેવામાં આવી છે. સીસીટીવી ફૂટેજની પણ મદદ લેવામાં આવી રહી છે. હવે મિત્રો, પીએમ જય યોજનાને લઈને મોટી અપડેટ સામે આવી છે. ગઈકાલે ગાંધીનગરમાં આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ, આરોગ્ય સચિવ ધનંજય દ્વિવેદી, જિલ્લા પંચાયત પ્રમુખ શિલ્પાબેન, ધારાસભ્ય રીટાબેન પટેલ, મેયર મીરા પટેલ અને કલેક્ટર સાથે મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં કેન્દ્રીય આરોગ્ય મંત્રી જેપી નડ્ડા હરિયાણાથી લાઈવ જોડાયા હતા અને આરોગ્ય ક્ષેત્રમાં થતા ગેરઉપયોગ અને નવા નિયમો અંગે માર્ગદર્શન આપી દીધું હતું. મિત્રો, ગાંધીનગરમાં આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે નકલી ડિગ્રીના બનાવ અંગે વાત કરતા જણાવ્યું કે પોલીસ વિભાગે તરત જ કાર્યવાહી કરી છે અને ગુનેગારો પાસેથી નકલી ડિગ્રી મેળવી એ ખોટા આક્ષેપોનો ખુલાસો કરાવવાનો છે. આરોગ્ય વિભાગ હવે પોલીસ સાથે મળીને તપાસમાં સહકાર આપી રહ્યો છે. મંત્રી આ પ્રકારના બનાવો અટકાવવા માટે Clinic Establishment Act હેઠળ તમામ ડોક્ટરોની નોંધણી કરાવવાનો નિર્ણય લીધો છે. મિત્રો, આયુષ્યમાન ભારત પીએમ જય યોજનાને લઈને મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું કે ગુજરાત રાજ્યમાં શરૂ કરવામાં આવેલી આ યોજનામાં ક્યારેક એવા કેટલાક મામલા સામે આવ્યા છે જેમાં કેટલાક હોસ્પિટલોએ ગેરઉપયોગ કર્યો છે. નવો એસઓપી એટલે કે સ્ટાન્ડર્ડ ઓપરેટિંગ પ્રોસિજર એક સપ્તાહમાં જારી કરવામાં આવશે, જેમાં હોસ્પિટલના ગ્રેડિંગ અને મનપા અને જિલ્લા કક્ષાએ મોનિટરિંગ પ્રક્રિયા સામેલ હશે. રાજ્યની તપાસ ટીમ જિલ્લા કક્ષાએ તપાસ કરવામાં લાગી છે. મિત્રો, આરોગ્ય મંત્રીએ નસબંધી માટે કોઈ ટાર્ગેટ ન આપતા કહ્યું કે નસબંધીનું કૌભાંડ નથી, દર્દીને 2000 રૂપિયા આપવાનું છે. તેમણે એક પરિણીત યુવાનના ઓપરેશન અંગેની તપાસ શરૂ કરી છે, જે ડઝનની ઝડપથી પૂર્ણ થશે. મિત્રો, જંત્રી બાબતે મંત્રીએ કહ્યું કે વાંધા દાખલ કરવાની મુદત એક મહિને લંબાવી છે. વાંધાઓ ઓનલાઈન અને ઓફલાઈન સ્વીકારવામાં આવશે અને તેમની યથાતથા પર પૂર્ણ રીતે અભ્યાસ કર્યા બાદ મુખ્યમંત્રી દ્વારા આખરી નિર્ણય લેવામાં આવશે. આ બેઠકમાં આરોગ્ય મંત્રાલયે આરોગ્ય ક્ષેત્રના દુરુપયોગને અટકાવવા માટે કડક પગલાં ભરવાનો એક મહત્વપૂર્ણ સંકલ્પ પણ કર્યો હતો. હવે મિત્રો, આગળ વાત કરીએ તો બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થયેલા હુમલાને લઈને ભારત ઘણી જગ્યાએ વિરોધ પ્રદર્શન કરી રહ્યું છે. આ દરમિયાન આસામની બારાખીણની હોટલોએ જાહેરાત કરી છે કે જ્યાં સુધી બાંગ્લાદેશમાં હિન્દુઓ અન્ય અને અન્ય લઘુમતી સમુદાયના લોકો પરના હુમલા બંધ ન થાય ત્યાં સુધી તેઓ કોઈપણ બાંગ્લાદેશી નાગરિકને તેમની સેવાઓ પૂરી પાડશે નહીં. મિત્રો, બરાક ખીણમાં કછાર, શ્રીભૂમિ, અગાઉ કરીમગંજ અને હેલાકાંડી ત્રણ જિલ્લાઓનો સમાવેશ થાય છે અને બાંગ્લાદેશના સિલેટ પ્રદેશ સાથે 129 કિમી લાંબી સરહદ વહેંચે છે. Barak Valley Hotel and Restaurant એસોસિએશનના પ્રમુખ એવા બાબુલ રાયે શુક્રવાર એટલે કે 6 ડિસેમ્બર 2024ના રોજ પત્રકારોને જણાવ્યું હતું કે બાંગ્લાદેશમાં હિન્દુઓ અને અન્ય લઘુમતીઓની સ્થિતિ ચિંતાજનક છે અને આને કોઈપણ રીતે સ્વીકારી શકતા નથી. તેથી અમે નક્કી કર્યું છે કે જ્યાં સુધી પરિસ્થિતિ સુધરે નહીં અને હિન્દુઓ પર પરના અત્યાચાર બંધ ન થાય ત્યાં સુધી અમે બરાક ઘાટીના ત્રણ જિલ્લામાં પાડોશી દેશના કોઈપણ નાગરિકને અમારે ત્યાં રાખીશું નહીં. આ અમારી વિરોધ કરવાની રીત છે. મિત્રો, તેમણે જણાવ્યું કે બાંગ્લાદેશના લોકોએ દેશમાં સ્થિરતા પાછી આવે તે સુનિશ્ચિત કરવું જોઈએ. જો પરિસ્થિતિ સુધરે તો જ અમે અમારા નિર્ણય ઉપર પુનર્વિચાર કરી શકીએ. થોડા દિવસો પહેલાં બજરંગ દળે સિલચરમાં આયોજિત વૈશ્વિક પ્રદર્શનના આયોજકોને પાડોશી દેશોમાં હિન્દુઓ પર થતા અત્યાચારના વિરોધમાં બાંગ્લાદેશી ઉત્પાદનો વેચતા બે સ્ટોલ બંધ કરવા કહ્યું હતું અને તેમની માંગ સ્વીકારવામાં આવી હતી. મિત્રો, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ એટલે કે આરએસએસ બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થતા અત્યાચારો વિરુદ્ધ 10 ડિસેમ્બર 2024ના રોજ દિલ્હીની સિવિલ સોસાયટીના બેનર હેઠળ બાંગ્લાદેશ દૂતાવાસ સુધી કૂચ કરશે. આરએસએસના એક અધિકારીએ જણાવ્યું હતું કે દિલ્હીમાં 200થી વધુ સામાજિક, સાંસ્કૃતિક અને ધાર્મિક સંગઠનો.